નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લામાં મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ અઝહાની ઉજવણી કરી, મસ્જિદોમાં નમાઝ અદા કરી. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં સ્ટરલાઇટ કંપનીમાં ભીષણ આગથી દોડધામ, પાંચ ફાયર ફાઇટરોએ આગ પર મેળવ્યો કાબુ, કોઈ જાનહાનિ નહીં. ભરૂચ જિલ્લામાં મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ અઝહાની ઉજવણી કરી, મસ્જિદોમાં નમાઝ અદા કરી હતી. ભરૂચ જિલ્લામાં શનિવારના રોજ મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ અઝહાની ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત ઇબ્રાહિમ અલેહી સલામ અને હઝરત ઇસ્માઇલ સલામની યાદમાં ઈદ ઉલ અઝહા બકરી ઈદનો તહેવાર ઉજવવામાં આવે છે. વહેલી સવારે શહેર અને ગામડાઓની મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરોએ ઈદની ખાસ નમાઝ અદા કરી નાના મોટાઓએ એકબીજાને ગળે લગાડીને ઈદ મુબારકબાદી પાઠવી હતી. ઈદ ઉલ અઝહાના તહેવાર નિમિત્તે પોતાના મરહુમ સ્વજનોની માટે દુઆ કરતા મુસ્લિમ બિરાદરો કબ્રસ્તાનમાં જઈને ત્યાં સ્વજનોની કબરને ફૂલ ચઢાવી ફાતિયા પઢીને તેમને યાદ કર્યા હતા. ત્યારબાદ હઝરત ઇબ્રાહિમ અલેહી સલામ અને હઝરત ઇસ્માઇલ સલામની યાદમાં કુરબાની કરી હતી. ગામડાઓ અને શહેરોમાં મુસ્લિમ મહોલ્લા અને શેરીઓમાં બાળકો માટે ચકડોળમાં બેસીને તેઓએ મજા માણી હતી. જોકે સાંજના સમયે પરિવારો શહેર જિલ્લામાં આવેલ હરવા ફરવાના સ્થળોએ ઉમટી પડી તહેવારને ઉત્સાહપૂર્વક ઉજવ્યો હતો. ભરૂચ જિલ્લામાં પોલીસ વિભાગ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મુસ્લિમ વિસ્તારો તેમજ મસ્જિદોની આસપાસ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અંકલેશ્વર શહેર તથા તાલુકામાં ઈદ ઉલ અઝહાના પર્વની સમગ્ર મુસ્લિમ સમાજ દ્વારા પરંપરાગત હર્ષોલ્લાસ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઈદગાહથી ઈદની ખાસ નમાઝ અદા કરવામાં આવી હતી. નમાઝ બાદ એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવવામાં આવી હતી. નમાઝ બાદ મૌલાનાઓએ શાંતિ અને અમનની દુઆઓ માંગી હતી. અંકલેશ્વરમાં મુસ્લિમ બિરાદરોએ ઈદગાહ મેદાન ખાતે ઈદની નમાઝ અદા કરીને એકબીજાને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત ઇબ્રાહિમ અને હઝરત ઇસ્માઇલની યાદમાં ઈદ ઉલ અઝહા બકરી ઈદનો તહેવાર મનાવવામાં આવે છે. આજે બકરી ઈદના પર્વ નિમિત્તે અંકલેશ્વરમાં આંબોલી રોડ ઉપર આવેલ ઈદગાહ મેદાન ખાતે ઈદ ઉલ અઝહાની નમાઝ અદા કરવામાં આવી હતી, જ્યાં મૌલાના મુઝમ્મિલ દ્વારા ઈદની નમાઝ અદા કરાવી દેશ, દુનિયા અને તમામમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ રહે, તમામ લોકો પ્રગતિ કરે તેવી દુઆ ગુજારાઈ હતી. નમાઝ અદા કર્યા બાદ ઈદની મુબારકબાદી પાઠવવામાં આવી હતી. ઈદ ઉલ અઝહાના તહેવાર નિમિત્તે મુસ્લિમોએ પોતાના મરહુમ સ્વજનોની કબરો પર ફૂલ ચઢાવી ફાતેહા પઢીને તેઓને માટે દુઆઓ માંગી હતી. શહેર પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
सारी दुनिया के लोगों को, इंसानियत के सारे पैरोकारों को ईद उल अज़हा की बहुत बहुत मुबारकबाद। ईद उल अज़हा का जो भी पैगाम है वो सबसे अहम पैगाम ये है कि अपनी अना को, जो इब्राहीम अलैहिस्सलाम, हज़रत इस्माइल ज़बीउल्लाह अलैहिस्सलाम, ये दोनों अवतार पुरुष हैं, दोनों नबी पैगंबर मैसेंजर है, प्रोफेट हैं। इन्होंने अपने मालिक के लिए अपने वतन को छोड़ा, अपने घर बार को छोड़ा और जब उसकी रज़ा की बात आई तो आखिरी उम्र में अपनी औलाद को भी कुर्बान करने के लिए तैयार हो गए। तो ये सिर्फ कुर्बानी पर छुरी से खून बहाना मकसद नहीं है। मकसद ये है कि हर बंदा अपनी अना को कुर्बान करे, अपने जो रिश्ते टूटे हुए उनको जोड़ें, अच्छे अखलाक को पैदा करे और बुरे अखलाक को छोड़े। और यही पैगाम हर इंसान को इसको अपने अंदर अपनाना चाहिए, ताकि जो एक मालिक हमको बनाने वाला है उससे हमारा रिश्ता मजबूत हो और हम सही मानों में इस दुनिया से जाएं तो दुनिया वालों का भला कर कर जाएं और इससे हमारे बाद वालों को भी रोशनी मिलेगी और हमें भी अल्लाह तबारक व तआला मालिक हकीकी जो है उसकी बारगाह में बड़ा मकाम मिलेगा। और जो भी ईदगाह का इंतज़ाम करने वाली कमेटी, ईदगाह कमेटी, उन तमाम का हम शुक्रिया गुज़ार हैं, शुक्रगुज़ार बात शुक्रगुज़ार शुक्रिया करते हैं। और जो पुलिस कमेटी है, जिन्होंने प्रशासन की तरफ से जो भी अहलकार आए हैं, चाहे बड़े ऑफिसर हों या छोटा से छोटा ऑफिसर हो, हम तमाम का दिल से शुक्रिया अदा करते हैं। और उनके इस जो मेहनत है, उनकी जो लगन से काम कर रहे हैं, उन तमाम का हम दिल से सराहते हैं। और इसी तरीके से मालिक उनसे बड़ा काम ले और उनको भी बड़े ओहदे अता फ़रमाए, उनको भी चैन और सुकून अता फ़रमाए। हमारे मुल्क के अंदर भी अल्लाह तबारक व तआला खूब रहमतें अता फ़रमाए, खूब बरकतें अता फ़रमाए, दुनिया का सबसे बेहतर मुल्क बनाए और हज़रत इब्राहीम और इस्माइल ज़बीउल्लाह के रास्ते पर हमें चलने की तौफ़ीक़ अता फ़रमाए। पैगम्बर आखिरी अंतिम अवतार पुरुष जो हैं उनके रास्ते पर चलने की तौफ़ीक़ अता फ़रमाए। अस्सलामु अलैकुम रहमतुल्लाहि ताला व बरकातुहू।
અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં આવેલ સ્ટરલાઇટ ઓર્ગેનિક કંપનીમાં મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો હતો. પાંચ જેટલા ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલ સ્ટરલાઇટ ઓર્ગેનિક કંપનીમાં મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો હતો. કામદારો સમય સૂચકતા વાપરી બહાર નીકળી ગયા હતા. આ અંગેની જાણ પાનોલી ફાયર વિભાગ અને અંકલેશ્વર ડીપીએમસીના પાંચ ફાયર ફાઇટરોને થતાં તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. બીજી તરફ અંકલેશ્વર મામલતદાર, જીઆઈડીસી પોલીસ અને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો, તપાસ શરૂ કરી હતી. લગભગ બે થી ત્રણ કલાકની જહેમત બાદ પાંચ ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો હતો. આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
આજરોજ અંકલેશ્વર તાલુકાના પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં પ્લોટ નંબર ચોત્રીસ જીરો પાંચમાં સ્ટરલાઇટ કેમિકલ કંપનીમાં અચાનક આગ રાત્રિના બારની આસપાસ લાગી હતી. આ આગ કયા કારણોસર લાગેલ તે જાણવા મળેલ નથી. આ આગથી કોઈ જાનહાનિના સમાચાર મળેલ નથી. ઘટના સ્થળે ચારથી પાંચ જેટલા ફાયર ટેન્ડર હાજર છે, પોલીસની ટીમ હાજર છે અને તેમજ ફાયર ફાઇટરો પણ હાજર છે. આગ ઓલવવાની કામગીરી અત્યારે ચાલુ છે. એકાદ કલાક પછી આગ પૂર્ણ વિરામ આવશે.
કેનેડામાં વિવિધ શહેરોમાં વસતા મુસ્લિમ સમુદાય ઇસ્લામના મહત્વપૂર્ણ તહેવાર ઈદ ઉલ અઝહાની ઉજવણી ધાર્મિક શ્રદ્ધા અને આનંદ સાથે કરી હતી. ઈદના પવિત્ર દિવસે નમાઝ પઢવામાં આવી હતી તેમજ એકબીજાને ગળે મળીને તહેવારની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ઈદ ઉલ અઝહાની બકરી ઈદ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે કુરબાનીના તહેવાર તરીકે પણ મનાવવામાં આવે છે. મુસ્લિમ સમાજના આ તહેવારમાં હઝરત ઇબ્રાહિમ અલૈહિસ્સલામ ખુદાને આપેલી બલિદાનને યાદમાં ઉજવવામાં આવે છે. કેનેડામાં રહેતા મુસ્લિમ પરિવારોએ સવારે વહેલા મસ્જિદો અને ઇસ્લામિક સેન્ટરોમાં ભેગા થઈ નમાઝ અદા કરી, પછી પરસ્પર મિલન કર્યું અને કુરબાનીની રિવાયતો પણ નિભાવી. કેનેડાની વિવિધ મસ્જિદો અને ઇસ્લામિક સોસાયટીઓ દ્વારા તહેવારોને લઈને શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક પોલીસ અને સિટી મ્યુનિસિપાલિટી તરફથી પણ સહયોગ મળી રહ્યો હતો, જેથી તહેવાર નિરાંતે ઉજવાઈ શકે.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। ईद उल अज़हा की बहुत बहुत मुबारकबाद सभी को। ईद उल अज़हा की खुसूसियत यही है कि इंसान अपने नफ्स की कुर्बानी पेश करे अल्लाह की बारगाह में, और अल्लाह तबारक व तआला उस कुर्बानी को कबूल फरमा कर दुनिया व आखिरत की तमाम भलाइयाँ नसीब फरमाता है। जैसा कि हज़रत इब्राहिम अलैहिस्सलाम ने अपनी औलाद की कुर्बानी अल्लाह तबारक व तआला के लिए पेश फरमाई, तो अल्लाह तबारक व तआला ने उनकी कुर्बानी को कबूल फरमा कर उनकी जगह पर हज़रत इब्राहिम अलैहिस्सलाम की जगह पर जन्नत से दुम्बा नाजिल फरमाया और उनकी कुर्बानी को कबूल फरमा लिया। तो इसी तरीके से हमको भी चाहिए कि हम अपने नफ्स की और अपने जिस्म में जितनी भी कुर्बानियाँ हैं वो पेश करें रब की बारगाह में, और खुसूसन खुसूसन अल्लाह तबारक व तआला माल की कुर्बानी को पसंद फरमाता है। तो हमको चाहिए कि हम जितना हो सके माल की कुर्बानी पेश करें और जितना हो सके गरीब और ग़ुरबा की मदद करने की कोशिश करें। इसी का नाम कुर्बानी है। अल्लाह पाक से दुआ करता हूँ कि अल्लाह तबारक व तआला तमाम अहले इस्लाम की कुर्बानी को कबूल फरमाए और तमाम मुसलमानों पर ख़ास फ़ज़ल करम अता फरमाए। जज़ाकल्लाह खैर। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
ધામરોડ પાસે આવેલ મંગલમૂર્તિ કંપનીમાં રિએક્ટરમાં મેન્ટેનન્સ કામગીરી દરમિયાન બે કામદારોને ગેસ લાગતા સારવાર મળે તે પહેલા તેમના મોત નીપજ્યા હતા. અંકલેશ્વર કોસંબા વચ્ચે ધામરોડ નજીક મંગલમૂર્તિ કંપની આવેલી છે. આ કંપનીમાં રિએક્ટરમાં મેન્ટેનન્સની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન કામ કરી રહેલા બે કામદારને ગેસ લાગ્યો હતો, જે અંગેની જાણ કંપની સંચાલકોને થતાં તેઓએ બંને કામદારોને તાત્કાલિક સારવાર અર્થે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. જો કે વધુ સારવાર મળે તે પહેલાં જ બંને કામદારોના મોત નીપજ્યા હતા. બંને મૃતક કામદારો રાજન શર્મા અને રાજન સિંઘ હોવાનું સામે આવ્યું હતું. આ ઘટનાની જાણ થતાં બંને મૃતકોના પરિવારજનો જયાબેન મોદી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. કોસંબા પોલીસને જાણ કરતા પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી.
અંકલેશ્વર તાલુકાના સુરવાડી ગામની સીમમાં ખેડૂતોએ વીજ પુરવઠો ન મળતા ઊભા પાકને નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે. છેલ્લા દસ દિવસથી વીજ પુરવઠો ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અંકલેશ્વરના સુરવાડી ગામની સીમમાં ડીજીવીસીએલની બેદરકારીના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા ઘણા દિવસોથી સીમમાં વીજ પુરવઠો બંધ છે તો વીજ થાંભલાઓ નમી પડ્યા છે, જેના કારણે વીજ વાયરો પણ નમી જતા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. સુરવાડીના ખેડૂતોએ ડીજીવીસીએલમાં આ અંગે રજૂઆતો કરવા છતાં અધિકારીઓ બેદરકારી દાખવી ખેડૂતોને મુશ્કેલીમાં મૂક્યા છે. વીજ પુરવઠો ન મળવાના કારણે કેળ, શાકભાજી વગેરે ઊભા પાકને સમયસર પાણી ન મળતા નુકસાન થઈ રહ્યું છે. વીજ થાંભલાઓ અને વાયરોના સમારકામના અભાવે ખેડૂતોને નુકસાન વેઠવું પડી રહ્યું છે. ત્યારે દક્ષિણ ગુજરાત વીજ કંપની વહેલી તકે વીજ પુરવઠો શરૂ કરે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
ગામ સુરવાડી. હાલ જે પરિસ્થિતિ સર્જાય છે તેને ધ્યાનમાં રાખીને અમે લોકો અહીં આવ્યા છે. હવે પરિસ્થિતિ શું છે તો કે પરિસ્થિતિની અંદર જીબીની અંદરથી જે સપ્લાય મળવો જોઈએ ને એ સપ્લાય છેલ્લા દસ દિવસથી ન મળતો અને અમે એમને રજૂઆત કરી છે. હાલમાં કમ્પ્લેન પણ નોંધાયેલી છે, પણ હાલમાં દસ દિવસથી કોઈ આવ્યું નથી. થાંભલો પડી ગયેલા છે, વાયર તૂટી ગયેલા છે અને તે પાવર જો ન આવ્યો ને તેનાથી અમારી જે શાકભાજી છે ને અમારા ગામની, એ ગામના પાકોને બહુ ભારે નુકસાન થયેલું છે. અને નુકસાનને લીધે આપણને ખબર હોય કે જો બી રોપ્યું હોય અને એ કદાચ ચાર આંગળ છ આંગળનું થયું હોય અને જો એ પાણી ન મળે તો શું થાય? બિયારણ ફેલ જાય. અને મને પ્રશ્ન એ થાય છે કે ખેડૂતો માટે જ આ બધી પરિસ્થિતિ આવે. ઉદ્યોગોને જોઈએ તો ચોવીસ કલાક પાવર મળે છે અને ખેડૂતને આઠ કલાક જે પાવર આપવો જોઈએ તેમાંય પાછા આવા થાંભલો તૂટી જાય, વાયર તૂટી જાય અને કોઈ સાંભળે નહીં. આ અમારા ગામના ખેડૂતો ખાસ તો કરીને બે ચાર ખેડૂતો મળવા ગયા તો સાહેબ એવું કહે કે કાલે થઈ જશે, પરમ દિવસે થઈ જશે. આવી એક નાનકડી ચોકલેટ ખિસ્સામાં આવી જાય અને અમારા ખેડૂતો ઘરે આવી જાય અને પછી અહીં આવીને જોઈ તો બીજે દિવસે ના આવે, ત્રીજે દિવસે ના આવે. આવી રીતના ફોન પર ના ઉપાડે. અને તે પહેલા પણ અમે પાંચ વર્ષ પહેલા એક અરજી એવી રીતની આપી છે. અમારી જે ઓગણીસો ને બોતેર નો કનેક્શનો છે એને વારંવાર અમે અરજી આપી છે. છેલ્લા પાંચ વર્ષથી અરજી છે, એની ઝેરોક્ષ મારા ઘરે છે અને જોઈતી હોય તો કાલે સાહેબને રૂબરૂ પણ આપવા તૈયાર છે. એક મહિનો પહેલા એ ઝેરોક્ષ મેં સાહેબને આપી છે, મીન સાહેબને, ચૌહાણ સાહેબને, અને એ ચૌહાણ સાહેબે એવું કીધું હતું કે આ લાઈન થઈ જાય. એક મહિનોથી એ પણ નથી થઈ અને એ વાયર વારંવાર તૂટે, એ રસ્તા પરથી લાઈન પસાર થાય છે અને એ રસ્તા પરથી જો વાયર તૂટે છે ને ત્યારે કોઈ દિવસ મોટો એક્સિડન્ટ થવાની શક્યતા છે. જીબીનો એવો વાયદો છે કે ઝીરો એક્સિડન્ટ કરવાના છે અમે, તો ઝીરો એક્સિડન્ટ કરવાના હોય તો એ પાંચ વર્ષથી કમ્પ્લેન અમારી સાંભળી નહીં, એનું કારણ શું હોઈ શકે? એ જીબીને તમારે પૂછવું જોઈએ જે ચેનલ વાળા ભાઈઓએ પણ. હું તો કહું છું કે ત્યાં જ તમે આવો, બરાબર છે. અને જો અમને આ ન મળે, માનો કે જીબી અમારી ન સાંભળે, કલેક્ટર, મામલતદાર, ગાંધીનગર જ્યાં પણ રજૂઆત કરવાની છે તેને અમે દક્ષિણ ગુજરાતના સાહેબો લગીન આપણા જો જે મિનિસ્ટર લાગતા હોય બધા લોકોને ફેક્સ કરીને કહેવાના છે. પણ જો આટલેથી અમારો લાઈટ પૂરી થઈ જતી હોય, અમારી જે વાત માની જાય અને કરી નાખે તો પછી એ વાત અમે ખુશ ને એ પણ ખુશ, બરાબર.
અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થતા આ નિમિત્તે અંકલેશ્વર શહેર નોટિફાઈડ અને તાલુકાની કાર્યશાળા યોજાઈ હતી. કેન્દ્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ભાજપે રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમોનું આયોજન કર્યું છે. ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ પચીસ જૂન સુધી વિવિધ કાર્યક્રમો યોજાશે. ત્યારે અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ કાર્યશાળા યોજાઈ હતી, જેમાં અંકલેશ્વર તાલુકાના પ્રભારીના દિવ્યેશ પટેલ, અંકલેશ્વર શહેર અને નોટિફાઈડના પ્રભારી પ્રતીક્ષાબેન હાજર રહ્યા હતા. આ કાર્યશાળામાં અંકલેશ્વર શહેર, અંકલેશ્વર નોટિફાઈડ અને અંકલેશ્વર તાલુકાના પ્રમુખો અને હોદ્દેદારો, નગરપાલિકાના પ્રમુખ સહિત સભ્યો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યશાળામાં મોદી સરકારની સિદ્ધિઓ જનતા સુધી પહોંચાડવા આહવાન કરવામાં આવ્યું હતું અને જનકલ્યાણકારી યોજનાઓ અને ઐતિહાસિક સિદ્ધિઓ તેમજ આગામી કાર્યક્રમો વિશે માહિતી અપાઈ હતી. આગામી કાર્યક્રમો માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તેમજ આગામી બારથી ચૌદ જૂન દરમિયાન વોર્ડ કક્ષાએ વિકસિત ભારત સંકલ્પ સભા યોજાશે. પંદરથી સત્તર જૂન દરમિયાન મહોલ્લા બેઠક અને વયવંદના યોજના નોંધણી થશે. એકવીસ જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસે યોગા કેમ્પનું આયોજન થશે. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના નિર્વાણ દિને બૂથ સ્તરે કાર્યક્રમો યોજાશે. કટોકટીના પચાસ વર્ષ નિમિત્તે પચીસ જૂને મહાનગર સ્તરે સેમિનારના આયોજન અંગે માહિતી પૂરી પાડવામાં આવી હતી. સાંસ્કૃતિક અને સર્વાંગી વિકાસની પ્રતિબદ્ધ સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા એસએમસીપી સંસ્કાર વિદ્યાભવનના આચાર્ય શ્રીમતી શૈલજા સિંહ, રૂંગટા વિદ્યાભવનના આચાર્ય દિવ્યજીતસિંહ ઝાલા તથા ફ્યુચર ઝોન એસએમસીપી સંસ્કાર વિદ્યાભવનની ઇન્સ્ટ્રક્ટર કુમારી દેવાંશી ઠાકોરને સોળમીથી ચોવીસમી મે બે હજાર પચીસ દરમિયાન પોંડિચેરીના શરણમ કેમ્પસ ખાતે આયોજિત અંતઃકમલમ વર્કશોપમાં હાજરી આપવા માટે નામિત કરવામાં આવ્યા હતા. શ્રી અરવિંદ સોસાયટી દ્વારા આયોજિત આ નવ દિવસીય કાર્યશાળામાં દેશભરના પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થાઓના શિક્ષણ નેતાઓએ ભાગ લીધો હતો. વર્કશોપનો મુખ્ય ઉદ્દેશ શિક્ષણને માત્ર શૈક્ષણિક અભ્યાસ કરતાં પણ ઊંડા સ્વરૂપમાં આંતરિક જાગૃતિ, ઇન્દ્રિયોનો વિકાસ, ઈચ્છાઓ અને હેતુઓ વચ્ચેનું સંતુલન, માનવ એકતાની ભાવનાઓને પ્રોત્સાહન આપવું. શિક્ષકોએ ધ્યાન, પ્રતિબિંબાત્મક કળા, પ્રકૃતિ સાથે જોડાણ, વાર્તા વાચન તથા સહભાગી અભિનય જેવા અનુભૂતિભર્યા સત્રોમાં ભાગ લીધો. અવરણમ અને શ્રી અરવિંદ આશ્રમની મુલાકાતે આ કાર્યશાળાએ આધ્યાત્મિક ઊંડાણ પણ પ્રાપ્ત કરાવ્યું, જ્યાં જાગૃતિ, જીવનશૈલી અને હેતુપૂર્ણ કાર્યોના સિદ્ધાંતોને અનુભવો સાથે સમજાવવામાં આવ્યા. સંસ્કાર ભારતી ટ્રસ્ટના તમામ શિક્ષકો આ વર્કશોપમાંથી આધ્યાત્મિક રીતે સમૃદ્ધ અને નવી ઉર્જા સાથે પાછા ફર્યા હતા. તેમણે નક્કી કર્યું કે હવે તેઓ વર્ગખંડના રોજિંદા પ્રવાહમાં અખંડ શિક્ષણના સિદ્ધાંતોને ઉતારશે. આ વર્કશોપે સ્પષ્ટ સંદેશ આપ્યો કે સાચું શિક્ષણ ફક્ત પુસ્તકો પૂરતું નથી રહેતું, તે આંતરિક વૃદ્ધિ અને જાગૃત રૂપાંતરનું યાત્રા છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ જિલ્લામાં મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ અઝહાની ઉજવણી કરી મસ્જિદોમાં નમાઝ અદા કરી. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં સ્ટરલાઇટ કંપનીમાં ભીષણ આગથી દોડધામ. પાંચ ફાયર ફાઇટરોએ આગ પર મેળવ્યો કાબુ, કોઈ જાનહાનિ નહીં. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.